ગરમા ગરમ માતાજીનો દરવાજો. હા યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારો મારા એક નવા વિડીયો વ્લોગમાં. બધાને જય શ્રી રામ, હર હર મહાદેવ. ને આજ અમે બધા, આ મારો ભાઈ મિત્ર આપણા અત્યારે સોફામાં બેઠા છીએ ને આપણે ક્યાં જાય છે?
Chotila ચામુંડ માના દર્શન કરવા.
હા, Chotila. હા, ને કાલ ગુરુ પૂર્ણિમા છે ને આજ શનિવાર હાલના અમે બે ગયા છીએ મા ચામુંડા માતાજીના દર્શન કરવા જઈએ. બેગ ને અહીંયા મેકી દીધું છે. એ આ વાળો સોફો છે, આપણે બે ગયા છીએ. ને કાલ તો પબ્લિક તો બહુ જ હશે, ગુરુ પૂનમ છે એટલે હે ને, રવિવારે છે એટલે પબ્લિક તો હે.
બહુ જ હશે. અમે રવિવાર છે ને આમ બધું
ને અમે આમ અચાનક જ એમ થઈ ગયું કે આમ જવું છે Chotila, એટલે તૈયાર થઈ ગયા.
નક્કી હતું ને.
હા, ઓલું કહેવાય ને માતાજીનું અંજળ આવી ગયું, અંજળ આવી ગયું ને અમે તૈયાર થઈ ગયા. અત્યારના તો બે ગયા એ સોફામાં જુઓ ને બસ ઉપર એટલી વારે જો બસનો વ્યૂ દેખાડો તમને અંદર.
હજી ન્યૂઝ છે
હજી નવી જ બસ એવું લાગે ને બે ગયા છીએ. હવે થોડાક સોફામાં બેઠા છીએ તો થોડાક તમને હાલે પછી થોડોક સિનેમેટિક ને બધું દેખાડો.
સોફામાં આપણા.
અત્યારે તો બે ગયા છીએ એ તમને મળીએ. ફેમિલી હવે હોટેલ આવે ગયા, એ જો બેઠા છે ભાઈ, ચા લેશે. અત્યારે તો ખાવાનું કાંઈ ભાવે નહીં હોટલમાં, તો ખાવાની ઈચ્છા થતી ના, પણ મેં કીધું ચા પી નાખીને. કેટલી બધી બસ અહીંયા જો, ચા પી લે હવે, ચા લઈને આવે જો.
ચાય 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 મિલા ચાય, મફતની ચાય.
ગરમા ગરમ ચા હે, મફત ને કે
મફત હતી વીસ વીસ રૂપિયા, વીસ રૂપિયાની એક કપ.
ચા પી લઈએ હવે.
અડધો કપ મોંઘી છે,
હે વીસ વાળો કપ છે.
છોકરાને બહુ ન હોય.
તો ચા ભાગ પાડે, ચા પી લે હવે.
હા
ઊંઘ તો બહુ આવતી હે નહીં હવે, થોડીક જ પેલા બહુ ના પી મારે, ચા પી નાખી.
છોકરાને બહુ ન હોય.
ફેમિલી હવે જો હવાર પડી ગઈ છે, નાય ધોઈ લીધા છે. હવે હવે તો ચામુંડા આવાસ કરીને છે, જોઈ રહ્યું ચામુંડા આવાસ, મસ્ત બધું નાવા ધોવાનું. તમે Chotila આવો તો અહીંયા આવી જાવજો, મસ્ત નાવાનું. તો આ મોઢે. હા ભાઈ, તૈયાર થઈ ગયા બસ.
બસ ગરમ ગરમ પાણી ને થાક બધો ઉતરી જાય.
હે હા, ગરમ પાણી ને એવું બધું મસ્ત નાવા ધોવાની સુવિધા.
ગરમ પાણી ને બધો થાક બધો ઉતરી.
એટલે તમે Chotila આવો ને એટલે અહીંયા વિઝિટ કરજો. માં ચામુંડા આવાસ કરીને છે અહીંયા, મસ્ત તમને નાવા ધોવાની બધી મજા આવશે. તને મજા આવી કે?
મજા તો આવે છે.
હા નહીં મજા આવી તો તમને મજા આવશે જ તને.
આખી રાતનો ઉજાગરો હતો પણ અહીંયા આવીને
હા, અહીંયા આવે ને આમ બધો ઠાકોરડો ઉતરી ગયો ને બહુ મજા આવી. તમે જાય છે નાઈને ધોઈને આપણે હવે માતાજીના દર્શન કરવા ડુંગરો ચડવા કેટલા કેટલા વાગી ગયા જો તો?
અત્યારે છ ને અડતાલીસ થઈ ગઈ.
છ ને અડતાલીસ થઈ ગઈ છે ને અમે ઉતરા કારે કારે ઉતરા હતા આપડે છ વાગે ઉતરી ગયા હતા ને છ ને અડતાલીસ થઈ છે, એટલે ચાલીસ મિનિટ ને તૈયાર બિયાર છે ને ફોન ઘડીક ચાર્જિંગમાં મૂકી દીધો ને એવું બધું કર્યું.
છ વાગે.
તો હવે જો થોડોક ડુંગરો આગો, હવે જાય ધીમે ધીમે.
એક નંબર છે.
બે એક નંબર આવે. જો તમે તમને છેલ્લે તે પહેલા લગીનું બધું દેખાડ્યું હું વ્લોગ છેલ્લે સુધી જોજો, તમને આ વ્લોગમાં બહુ જ એટલે બહુ જ મજા આવશે. હારે હારે માં ચામુંડા માતાજીના દર્શન કરવા મળી જાય. નહીં રોજ હું તમને કહેતો માં ચામુંડા આવે છે મસ્ત. અહીંયા તમે Chotila આવો ને એટલે અહીંયા જ આવજો, બધી રીતના સારું છે, પાણી બાણી બધું જ છે અહીંયા. એટલે ના ચોટી ચામુંડા માતાજીના ડુંગરો છે ને ત્યાંથી થોડોક આગળ છે અહીંયા, આ બાજુ સામેની સાઈડ મસ્ત એક નંબર છે.
જો આ ગેટ.
હા ગેટ છે એક આમ, અમે ઓલા બીજા ગેટેથી ને આવ્યા. તને મજા આવી કે?
હવે
આને મજા આવી ગઈ. તમે ડુંગરા પાસે જાય, હવે ડુંગરો ચડી માતાજીનો જાતા જાય. હવે ફેમિલી હવે જો મુખ્ય દરવાજો છે ઉપર, તમે જોયું હશે મુખ્ય દરવાજો પૂગી ગયા છે. હવે એન્ટર થઈ ગયા છે. હવે ઉપર જોયેલા માતાજીનો ડુંગરો જાય ધીમે ધીમે હવે આવી ગયા છે. ફોર લેવું ઘણું આવે છે. માતાજીના ડુંગર હવે ચડવાનું ચાલુ કરી નાખ્યું છે આપણે. આ ગુરુ પૂનમ છે, મોટી પૂનમ છે, એટલે ટ્રાફિક બહુ હશે, બહુ બધો પબ્લિક છે અહીંયા. ફેમિલી હવે જો આવી ગયા મુખ્ય ગેટ એમ જો ચામુંડા માતાજીનો દરવાજો. ના ગુરુ પૂનમ છે એટલે બહુ ટ્રાફિક છે ને બહુ પબ્લિક છે. તમે જો કેટલું બધું ટ્રાફિક છે. હવે આપણે ડુંગરો ચડવાનું ચાલુ કરવાનું છે, જાવું ને?
હા, હવે ધીમે ધીમે ચડી જાય.
જો બહુ ટ્રાફિક છે, બેગ બેગ બધું હારે છે, હવે ચડવાનું જ છે. હા પોરો ખાયા વગર એ ખાય ચડી જવાનું છે, બરાબર ને? એમ કરવું ને?
પબ્લિક તો જવા
હવે જાય પહેલો પગે છે, પગે લાગેલી જય ચામુંડામાં.
જય માતાજી.
ધીમે ધીમે જાય
નિશા નિશા और રેશમા મહેસાણા વાલે તમે જहाँ कहीं भी हो, डूंगर नीचे मेन कार्यालय ऑफिस में चले जाओ।
ને અંદર શું રે કરી નાખવાના કે હે?
નિશા અને રેશમા તમે જहाँ कहीं भी हो।
તો ફેમિલી હવે અડધો પર ડુંગળો ચડી ગયા છે ને પરસેવો પરસેવો થઈ ગયો હે. થાક બહુ લાગ્યો નથી, ખાલી પરસેવો છે એટલે વાંધો નહીં આવે. તને લાગ્યો ઠા? આખો માટે પરસેવો તો થઈ ગયો.
હરસેવો છો.
ભાઈ આગળ વહી ગયો હે, બહુ આગળ વહી ગયો, પણ કોઈ કઈ દેખાતો હે ને, આગળ હશે. હવે જાય ધીમે ધીમે.
અમે મંદિર પાસે આવી ગયા છે ને બહુ થાકોડ એવો લાગ્યો, પરસેવો પરસેવો લૂસી નાખ્યો, શ્રીફળ એ વધારે નાખ્યું માતાજીનું. હવે મંદિર પૂગી ગયા છે. જો કેટલું બધું અહીંયા, કેટલા બધા લોકો બધા જો આ મંદિર છે માં ચામુંડા માતાજીનું મંદિર. આવી ગયા આપણે, ઉપર પૂગી ગયા છે. કાંઈ નહીં, હવે દર્શન કરવા જાવ ને. મારો અવાજ તમને આવતો છે કે ના આવતો કોને ખબર, પણ હવે માતાજીના દર્શન કરી લઈએ આપણે, તમને દર્શન કરાવી. બોલો ચામુંડા માતા કી. અમે માતાજીના દર્શન કરીને આવી ગયા છીએ. અહીંયા જો બહાર સિક્કા ચોંટાડે છે, માતાજી અહીંયા બેઠેલા છે, સ્થાપના છે. અહીંયા જો માં એવું લખ માં લખેલું છે, બધા ફોટા ને એવું પાડે છે. અમારે ફોટો પાડવો છે, હવે વિચાર તો છે ફોટો પાડી લઈએ. ને દર્શન કરીને આવી ગયા ને તમે દર્શન કરી લીધા છે. હવે તને મજા આવી કે દર્શન કરીને? હે, પહેલી વાર આવ્યો ને Chotila? હા, બીજી વાર કા? આપણે પહેલે બીજી વાર આવી ગયા છો ને? હા, મેં હું બીજી વાર આવ્યો અહીંયા.
અમે માતાજીના દર્શન કરીને હવે જો આવી ગયા છે નીચે. ને બહુ ઊંઘ ને એવું આવતું હોય એટલે ચા પીવાનું બહુ મન થાય. પીવી ને ચા?
ચા પીવાની.
ચા પીવા જાય છે હવે. આમ રોડ બાજુ મળશે, અહીંયા કાંઈ તો મળતી નથી. હવે ના આગળ મળે તો ખબર નહીં, આગળ મળશે જ કદાચ. જાય હવે ધીમે ધીમે. માતાજીના દર્શન કરી લીધા હવે.